નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. કચ્છમાં દુષ્કર્મના બે કેસ અને છેડતીનો એક કેસ નોંધાયો. ભુજના બન્નીના એક ગામની સીમમાં બાવન વર્ષીય આધેડ મહિલા અને લખપત તાલુકામાં યુવતી સાથે દુષ્કર્મ ગુજારાતા ફરિયાદો નોંધાઈ છે. ઉપરાંત માંડવીમાં ઓગણસાઠ વર્ષીય પ્રૌઢ મહિલા ઉપર નિર્લજ્જ હુમલો કરી શારીરિક અડપલા થવાનો ગુનો દર્જ થયો છે. ખાવડા પોલીસ મથકે બન્નીના એક ગામની બાવન વર્ષીય આધેડ વયની મહિલાએ નોંધાવેલી ફરિયાદ મુજબ ગત તારીખ વીસ બારના સાંજે આરોપી તૈયબ મામદ હાલેપૌત્રા, રહે સાંઘાણી સાંધાણીવાંઢ, હોડકોએ ફરિયાદીની એકલતાનો લાભ લઈ સીમમાં બળજબરીથી દુષ્કર્મ ગુજાર્યું હતું. પોલીસે બીએનએસની કલમ ચોસઠ મુજબ ગુનો દાખલ કરી કાર્યવાહી આદરી છે. બીજી તરફ દયાપર પોલીસ મથકે લખપત તાલુકાના એક ગામની અભ્યાસ કરતી અઢાર વર્ષીય યુવતીએ નોંધાવેલી ફરિયાદ મુજબ આરોપી નાસિર તાલબ નોતિયાર, રહે દયાપર, તાલુકો લખપત, જાણતો હતો કે ફરિયાદી પુખ્ત વયની નથી, છતાં બે વર્ષ પહેલાંથી તારીખ ઓગણીસ બાર સુધી અવારનવાર ફરિયાદીની અસહમતિ અને મરજી વિરુદ્ધ અલગ અલગ જગ્યાએ દુષ્કર્મ આચરી તથા ફરિયાદીને બુશર્ટ મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. દયાપર પોલીસે પોક્સો અને દુષ્કર્મ સહિતની વિવિધ કલમો તળે ગુનો દર્જ કરી તપાસ હાથ ધરી છે. માંડવીના પોલીસ મથકે ગઈકાલે ઓગણસાઠ વર્ષીય મહિલાએ દાખલ કરાવેલી ફરિયાદ મુજબ તારીખ વીસ બારના રાત્રે દસ વાગ્યાના અરસામાં આરોપી ઇબ્રાહીમ અલી મામદ કુંભાર, રહે માંડવી, ફરિયાદીના ઘરે ગેરકાયદેસર અપપ્રવેશ કરી નિર્લજ્જ હુમલા સાથે શારીરિક અડપલા કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. પોલીસે છેડતી સહિતની વિવિધ કલમો તળે ગુનો દર્જ કરી તપાસ હાથ ધરી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.